એવી વસ્તુ કે એવી કોઈ વાતો હું જાદુગર નહીં હો પેલી વાત તો હું જાદુવાળો જાદુગરનું કામ હું મેરડી માતા છું મારો આ જાદુ ખેલ બતાવવાનું કામ નહીં કે કબૂતર કાઢું બલાડું કાઢું સસલું કાઢું એવું નહીં કે જાદુગરનું કામ છું હું તો જાદુગરનોઈ બાપ કેવાઉ છું પણ આ બધું કરી શકું પણ તમે એકલા હોય ને તાર મારા ચમત્કાર જોવા મળે જે બા ભક્ત એકલો હોય ને એકલો અને એકલો મન સમર્થ હોય ને એકલો મારી ભક્તિ કરતો હોય ને એનો હું મારા સાથ સાથ ચમતકાર બતાવું અને બતાવ્યા પછી હું જે બધે ઢોલ વગાડે ને તો પછી હું પાછી બંધ કરી દઉં એટલે અમુક અનુભવો એવાય હોય કે જે તમારા બીજાને દર્શાવવા કેવા અમુક નહીં કે મારી તું પેલા રોજ સપનામાં આવતી હમણાં બંધ થઈ જાય તો જેને કહેવાનું ના હોય ને એવા લોકોને કે માડી આ સપના માં તલે આવું જા તું તો આખા જગત ને ક્યાં ક્યાં એવી પ્રાર્થના બધા કરાય હા હજુ તો દેવ દેવ વાળા બધા માતા વાળા બેઠા હોય ચર્ચા કરો મારી મને આવું સપનું હોય હું કહું અને તમે દર્શાવો એ બરોબર છે પણ જેને તેને તમે બધા સપના નું ક્યાં કે કરો હું આનંદ નવીની રોજ સપનામાં આવે એટલે જો કદાચ હું માતા કઉ તું તો બધે કહી દે જાઓ કેવું પણ મારા ચમત્કાર મારે કેવા નહીં દિલથી દીકરા દીકરીઓ મોન હશે ને એના ઘેર મારા ચમત્કાર થયા છે એ તો એ જાતે જોડતો હશે બીજાને કે તો એ વિશ્વાસ કરે મોના એટલે આપણે કોઈ મોના ના મોને પણ તમારે સમજી લેવાનું કે હું મેલડી માતા જ હતી બીજું કોઈ નથી

નકર કે હેરતા ચાલતા કે ઉનાવ બાર મહિને એક કદાચ ઓટો મારવા આવું રૂપમાં ગમે તે રૂપમાં મારા દીકરાના રૂપમાં મળું શું ચોય એટલે આવું બીજાના દર્શાવું ઉમંગ હરક બીજાને બહુ કહેવું હા જો ભક્તો ભેગા થયા વાતચીત કરો એ બરોબર પણ તમારા ઘેર પરિવારના બહુ ઇન્ટરેસ્ટ ના લેતા હોય એને આ બધી સપનાની વાતો કરવી તમારે નહીં કરવાની એનું કારણ જો તમે બધા બહુ પ્રચાર ક્યાં ક્યાં કરો ને તો પછી બંધ થઈ જાય કે નહીં મારા દીકરાને એવા એવા અનુભવ શું મારા સેવક નહીં પરિવાર એ તો એવું કે છે કે હું ભક્તિ જ નહીં કરતો આવું રહેવું જોઈએ છુપાવી જોઈએ હંમેશા તમે સોનું હોય સોનું એ બહાર રોડ ઉપર રાખો ઘરમાં રાખો હાચવીન તો જો તો ખાટલા નેચે મૂકી રાખો એને તિજોરી રાખો હાચવી કપડું બપડું વેટી મસ્ત કમ્પ્લીટ કરી અને હાચવી તિજોરી લોક મારીને મેલો અને કોઈને બતાવો અને કોઈ પૂછે તમારે જો ચેટલું હોલું અમાર તો અડધો તોડો એક તોલો જ છે બીજું તો ગીરે મેલ દીધું હોય તોય ના કે ને તમારે ઘેર કેટલા પૈસા પડે પચાસ હજાર રૂપિયા વધ્યા હશે ભલે પાંચ લાખ હોય સહજ નહીં એવું કેમ કેમ એ ધનની તમને એક લાલસા દેને બચત બચાવ રાખવાની અને રક્ષા કરવા માટેનો ભાવ છે તમારો સોનું હોય મિલકત હોય પૈસા હોય એ રીતે હું મેરડી માતા છું ને તો મારી ભક્તિ છે ને એ તમને આલી હોય ને તો બધાની આગળ પ્રગટ કરવી હાચવીને રાખો કોઈ પૂછે તો શું લે કે ના ભાઈ હું કોઈ ભક્તિ નહીં કરતો આ તો એની કૃપા છે આવી આવી રીતે રાખો ને તમે તો એમને વાલું લાગે ભાઈ ઢોલ વગાડો ભાઈ હું જ નવેડો ભગત થઈ ગયો છું માતા કે આ અહંકાર કરે ચોની માની લે કરો ભક્તિ બધા રંગ રૂપ જતા રે જતા રે કે નહીં હું બહુ ભક્તિ કરું છું મેં આજ લગીન કોઈનું ખોટું નહીં કર્યું મેં આજ લગીન બધા પૂનદાન જ કર્યું છે તું મને ઓળખા હું કોણ છું અહંકાર કરે કે હું કરું છું એના બધી માતા એમ કે હાર તું કર લે એ છ મહિના બધું ઉડી જાય ને એટલે કે માડી આ તો પેલા મોની લીધું એટલે અહંકાર ભક્તિ નો કરવો ધન નો કરવો હું તો દેહ કરો આ દેહ તમારો નહીં રેસે પકડી રાખો રહું પૈસા વાળા આવી કોશિશ કરે છે બવાન બવા કરીને કેવું જવાન જ રહું ચાલી વાર બટે ને એટલે એને ધોરા ચાલુ થઈ જાય ને એની ચોમડે વૃદ્ધા હસ્તે નબળી પડી જાય ખબર છે ને એ જોઈ લો એટલે આ વસ્તુ આ બધી વસ્તુ સ્થાયી છે તમારા કંટ્રોલ માં રહેશે એટલે આ રંગ રૂપનો કોઈનો અભિમાન કરવું સમજ્યા આ કોઈ વસ્તુ અને બીજી વસ્તુ એ નહીં રહેવાનું તો પૈસા રહેવાના સ્થાયી તો આને સંગ્રહ કરવાની બહુ દોનત રાખવી તમારા જરૂરિયાત છે એટલું ભગવાન માતાજી ની કૃપાથી મળી રહેતું હોય ને અને ઘર હેડી જતું હોય ને તો એકના ઘર ચાર કરવા માટે કોશિશ કરવી એક ઘરમાં રહેતા હોય ને વ્યવસ્થા થઈ જતી હોય તો એક ઘરમાં સંતોષ રાખો બહુ થવા મજા તો તો પછી થશો આ આ ચાલુ ચાલુ જ રહેવાનું છે ને ઘર મારું પૈસા મારા મારા છોકરા મારા આ બધાય મારા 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 દાગીના મારા બધું મારું મારું કરીને હાચવી હાચવી ને કંજુસાય કંજુસાય કરી અને પૈસા હાચવી રાખ્યા હશે ને છેલ્લે મૃત્યુ આવશે ને મૃત્યુ આ બધું છૂટું હશે ને એટલે એવી પીડા મૃત્યુ વખતે આપણા બહુ દુખી થયા પણ એને નહીં જવું ચમ કે એના પૈસા પડ્યા છે એનું સોનું પડ્યું છે એનો વાલો દીકરો પડશે હજુ મારા બધા છોડવા નહીં એમ કરીને આમ એવા હવળા પાડે અને આમ આ એક બાજુ ભગવાનના યમરાજના બે દૂત આવી અને લેવા અને આત્મા જીવ ખેંચે ને એટલે ઓ દુખી થાય ઓ દુખી થાય છેલ્લે મરતી ઘડી એમ મૃત્યુ તે દુખમય થાય અને જો મારા જેવી માતાના આવા વચનો પાલન કરી અને પ્રવચન હોંભરીને જીવન મે જે રીતે શીખવાડી એ રીતે જીવન તો મૃત્યુ વખતે તમને શિયાજી કષ્ટી ના પડવા દઉ હું એ મેરડી માતા એટલે મારો સાથ તો તમારે આ જીવન પૂરતો નહી રે ભાવ ભાવ ઉધી રહેવાનો એમને એમ નહીં કેતા કે મારો ભાવ ભાવ નો હંકાર આવા શબ્દો બોલાતા કે આ જન્મ નહી ભાવ ભવ જન્મ ઉધી મારા જેવી માતા તમારા ગયા જન્મમાં ક્યાંક ને ક્યાંક વાતે ગુરુ તરીકે મળીએ છે તો આ ફરી કર્તવ્ય નિભાવવા હું ફરી તમે એક વાર મારા શિષ્ય બન્યા હશો અને મારા ભાઈ ભગવાને સહયોગ બનાવ્યો હવે મારી જોડ તમારે જેટલું લેવાનું છે શીખવાનું છે એટલું તમે લઈને જ જશો અને શીખીને જ જશો જેટલું મારા ભગવાને તમને મારા સાનિધ્યમાં લખ્યું છે સહયોગ બનાવ્યો જેટલું મારા હાથે મારા ભગવાને તમારું કામ કરવા જસ લખ્યો છે આ બધું જસ્તી જ થતું હોય તમે એવું વિચારતા વેલી માતાજી કરે છે ના મારા ભગવાને બધું રચાયેલું છે તમારે અહીંયા આવું અહીંયા તમારું કેન્સર મટી જવું અને કેન્સર મટીને તમે મારા ગુણગાન ગાઓ મારી વાહ વાહ કરો અને મને જસ હાલો આ એ કેન્સર મટવું અને મારો જસ મળવો એ મારા ભગવાને પહેલેથી નિર્ધારિત જ કરી રાખ્યું કશું કરતી નહીં મારો દીકરો આવું કોઈ સાંભળ્યું કોઈ જગ્યાએ એટલે તમે મને ક્યાંક મારી તમે દુઃખ હું ફૂલું શું છે જે મને ખબર મેં નહીં કર્યું આ તો મારા ભગવાને મહિમા રચાઈ છે જે કે મેં કર્યું છે એ સમજી લો એ દેવ નહીં મારે નહીં બોલું બહુ માફ કરજો કે બીજા વિરોધી વિરોધ કરશે મારા આરા બધા કોઈ દેવ એવું કે મેં કર્યું મેં ક્યારે એવું કીધું કે આ કામ મેં કર્યું હું કરું છું તો એવું કોઈ તારી કુર્દી એવું કર્યું છે મારા ભગવાને કર્યું છે બધું ઈચ્છા હું શું કહું મંદિર કોણ બનાવશે મારો ભગવાન ગાદી કોણ આયોજન કોણ કરશે મારો ભગવાન મારો દીકરો મને કે હું મારા ભગવાન ના કહું અના બધું છે ને ઉપર થી ચાલે છે સિસ્ટમ મેન આ બધી હજુ અહીં સુધી પહોંચ્યા વિચાર તમારા નહીં પહોંચ્યા અહીંથી તો નહીં પહોંચવાના ડાયરેક્ટ પણ વિચારો જ્ઞાન જ્ઞાનના આધારે તમારો વિચાર તમારી બુદ્ધિમાં એ જ્ઞાન ભરાય અને બુદ્ધિમાંથી તમે એકદમ વિચારશીલ બુદ્ધિ થઈ જાય ને ઓટોમેટિક તમારી અંદર એ ચેતના જાગૃત થાય ને એટલે તમને ભગવાન ધરતી પર આખા અખિલ બ્રહ્માંડના માલિક છે રચાવનારા છે પાલન કરતા છે સંહાર કરવા વાળા એનું જ્ઞાન થઈ જશે ને જે દાડો એ દાડ તમારા અસલ ઉદ્દેશ નું જ્ઞાન થઈ જશે કે ધરતી પર અમે કેમ જન્મ લીધો છે હજુ એ જ નહીં ખબર ધરતી પર કેમ આયા છું ખબર છે કોઈ મોત શોક કરવા હા તો કરી લો કરી લો જેટલું થાય એટલી મોત શોક કરી લો દુખી થવાનો વારો ના આવે ત્યાં જીવતા જીવ નહીં હમણાં સ્વર્ગ ની વાત કરી હતી ને જીવતા જીવ તો દુઃખ ભોગવશો જેવું કરશો એવું પણ જો એ પેલા એ જે કર્મ કર્યા છે એ ફળ તમને મળવાનું હોય ને કદાચ એ પહેલા જો આજે કર્મ કરો ને તો તાત્કાલિક એનું ફળ ના મળે જેવું આજે કર્મ કર્યું તે એનો સમય નિર્ધારિત હોય મારા ભગવાનને ખબર છે કે આજે કોઈ તમે પાપ કર્યું તે એનું તાત્કાલિક કોઈ ફળ મળે આજે કોઈ પુણ્યનું કામ કર્યું તો એનું તાત્કાલિક ફળ મળે એનો સમય નિર્ધારિત હોય જેવું પૂન જેવો ભાવ જેવો વિશ્વાસ જેવી જેની વિચારધારા એ પ્રમાણે એનો સમય નિર્ધારિત હોય પણ આ તાત્કાલિક કોઈ ફળ મળે તો તમે આજે જે જેનું જોઈ અને માતાઓને મેણા મારો છો એ નહીં માનતા જે કશું નહીં કરતા એ સુખી ગાડી લઈને ફરે છે અને અમે જે માનીએ છીએ અમે દુઃખી થઈએ છીએ તો એ જે પાપ કરે છે ને આજે દારૂ પીવાનું મોસ બટન ખાવાનું લોકોનો મારઝોડ કરવાનું લોકોની છેતરપિંડી કરવાની લોકોના નેહાકા લેવાનું આ જે બધા કરે છે ને એ તાર ભલે તમને સુખી દેખાતા પણ એ પાપ જ કરે છે પણ એ પાપ છે ને થોડો સમય જવા તો એ પરિપક્વ થશે ને એનું ફળ ઉત્પન્ન થશે ને એટલે વધારે બે વર્ષ પાંચ વર્ષ સાત વર્ષ

પાપ અને પુણ્ય થી ઉપર જવું પડે આ બધી વાતો આગળના પ્રવચન માં બહુ ઝીણી બાબત થી સમજાઈશ મારા મેલડીના રામ